નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ઊંઝા હાઈવે પરથી શંકાસ્પદ નકલી જીરાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ મામલે ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું.
જીરું અને વરિયાળીના ભાવમાં ઘણો ડિફરન્સ હોય છે. જે વરિયાળી છે હલકી ક્વોલિટીની, એ લગભગ 20 કિલોના 1000 રૂપિયાની આજુબાજુમાં મળતી હોય છે, જ્યારે જીરુનો ભાવ છે 5000 રૂપિયા કરતાં વધારે. એટલે કેટલાક લે ભાગુ અને ઓછી મજૂરીએ વધુ કમાઈ લેવાની લાયમાં કેટલાક તત્વો વરિયાળીની ઉપર જીરુના જેવો કલર કરી અને જીરુમાં ભેળવવાની કામગીરી કરતા હોય છે. આવા 2, 2, 4, 2, 3% ક્યાંક આવા લોકો હશે કે જેના આ પ્રવૃત્તિના લીધે ઊંઝાની ઇમેજને પણ ધક્કો લાગે છે, એની ક્રેડિટને પણ એનાથી નુકસાન થાય છે અને આને પકડવા માટે સરકાર તરફથી પણ વારંવાર રેડ કરવામાં આવે છે. એપીએમસી ઊંઝાની પણ ટીમ છે. આવી જગ્યાએ ક્યાંક આવું કામ ચાલતું હોય તો અમે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટને આની જાણ કરતા હોઈએ છીએ અને એની ઉપર તરત કાર્યવાહી પણ કરવામાં આવે છે. છતાં પણ વર્ષોથી આ પ્રવૃત્તિ ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ ખૂણે ખાંચરે થતી હોય છે. આ ખરેખર ખોટી પ્રવૃત્તિ છે, એ બંધ થવી જોઈએ. સ્પાઇસીસ બોર્ડ પણ આના માટે બહુ જ એક્ટિવ છે અને અહીંથી કોઈ પણ માલ નિર્યાત થતો હોય એ સ્પાઇસીસ બોર્ડ એની ગુણવત્તાની ચકાસણી કરીને પછી જ એની નિર્યાત થતી હોય છે. છતાં પણ ક્યાંક કેટલાક ઓછી મહેનતે નફો રળી લેવાની લાયમાં આવું કામ કરતા હોય, એ દૂર થવું જ જોઈએ.